Friends, welcome to Meaning in Gujarati channel. Flash. Flash શબ્દનો અર્થ ચમકારો, આગ અથવા પ્રકાશનો ઓચિંતો ભડકો કે ચમકારો, એકાએક થયેલો ઝબકારો, ક્ષણિક ભડકો કે ઝબૂકવું થાય છે. Flash શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My camera needs a new flash bulb. અર્થાત મારા કેમેરાને નવા ફ્લેશ બલ્બની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The sudden flash of light in the night sky was caused by a meteoric fireball. અર્થાત ઉલ્કાના અગનગોળાને કારણે રાત્રિના આકાશમાં અચાનક પ્રકાશનો ઝબકારો થયો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.